ભારતની ભૂમિનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા, ઋષિ મુનિઓએ જ્ઞાનની ધારા વહાવી, સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. ભારતના આકાશમાં અનેક સંતો ભક્તોના તારલાઓ ઝગમગે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે શિવાજી મહારાજના ગુરુ સમર્થ સંત સ્વામી રામદાસ. આજે આપણે સમર્થ સંત સ્વામી રામદાસને વંદન કરીએ. મહારાષ્ટ્રમાં ઔરંગાબાદ પંથકના જાંબ ગામે પિતા સૂર્યાજી પંત અને માતા રાણુબાઈના ઘેર શક સંવત 1530માં સંત સમર્થ રામદાસ સ્વામીનો જન્મ થયેલ. બાળપણનું મૂળ નામ નારાયણ. એમ કહેવાય છે કે બાળપણમાં સમર્થ રામદાસ ખૂબ જ તોફાની સ્વભાવના હતા. ગામના લોકો કોઈને કોઈ ફરિયાદ લઈને તેમની માતા પાસે આવતા. એક દિવસ માતા રાણુબાઈએ રોજે રોજની ફરિયાદોથી કંટાળીને કહ્યું કે કંઈક કામ કર, કામ. આખો દિવસ તું તોફાનો કર્યા કરે છે. તારા મોટા ભાઈ ગંગાધરને ઘર પરિવારની કેટલી ચિંતા છે. માતાના આ શબ્દોએ સંત સમર્થ રામદાસના મન ઉપર ઊંડી અસર કરી, એટલે તોફાનો છોડી દઈને એક કમરામાં ધ્યાન કરવા બેસી ગયા. આખો દિવસ બાળ નારાયણને ન જોતા મોટા ભાઈ ગંગાધરને નારાયણ વિશે પૂછ્યું. બંને બાળ નારાયણને ગામમાં શોધવા નીકળી પડ્યા, પણ ગામમાં ક્યાંય એનો અતો પતો લાગ્યો નહીં. ચિંતા અને નિરાશ થઈ માતા સાંજના સમયે ઘેર આવ્યા અને કમરામાં જોયું તો ધ્યાનસ્થ અવસ્થામાં બાળ નારાયણને જોયા. માતાએ પૂછ્યું કે નારાયણ, તું અહીંયા શું કરે છે? અમે તો તારી કેટલી ચિંતા કરીએ છીએ. બાળ નારાયણે જવાબ આપ્યો કે માતા, હું તો સમગ્ર વિશ્વની ચિંતા કરું છું. ત્યારબાદ સમર્થ સંત સ્વામી રામદાસની દિનચર્યા જ બદલાઈ ગઈ. એમણે યુવાનોને સમજાયું કે સ્વસ્થ અને સશક્ત શરીર દ્વારા જ રાષ્ટ્રની ઉન્નતિ થશે, એટલા માટે વ્યાયામ અને કસરત કરવા જોઈએ. અને વિદ્યા અને બળના ઉપાસક ભગવાન રામના ભક્ત હનુમાનજીની મૂર્તિની સ્થાપના કરી, સમસ્ત ભારતની તીર્થયાત્રા કરી અને ગામે ગામ હનુમાનજીના મંદિરોમાં મૂર્તિની સ્થાપના કરી, નવ યુવાનોમાં ભક્તિ અને ચેતના જાગૃત કરી. એમ કહેવાય છે કે શુભ મંગલ સાવધાનમાં સાવધાન શબ્દ સાંભળીને સ્વામી રામદાસ વિવાહના મંડપમાંથી નીકળી ગયા અને ટાકલી નામના સ્થાને ભગવાન રામચંદ્રની ઉપાસનામાં 12 વર્ષ સુધી લીન રહ્યા. અહીં એમનું નામ રામદાસ પડ્યું. ત્યારબાદ 12 વર્ષ સુધી સમગ્ર ભારતભરની તીર્થયાત્રા કરી. એમણે જનતાના દુઃખ દર્દ જોયા, એનાથી એમનું હૃદય દ્રવી ગયું અને પોતાનું જીવન લક્ષ્ય સ્વરાજ્યની સ્થાપના દ્વારા આતતાયી શાસકોના અત્યાચારોથી જનતાને મુક્તિ અપાવવામાં લગાવ્યું. શાસનની વિરુદ્ધ જનતાને સંગઠિત કરવા લાગ્યા. કાશ્મીરથી કન્યાકુમારી સુધી એમણે 1100 મઠ તથા અખાડા સ્થાપીને સ્વરાજની સ્થાપના કરવા જન જનને જાગૃત કર્યા. આ પ્રયત્નમાં જ એમણે chhatrapati shivaji maharaj જેવા શિષ્ય મળ્યા અને સ્વરાજની સ્થાપના જોવાનું એમણે સદભાગ્ય મળ્યું. એ સમયે મહારાષ્ટ્રમાં મરાઠાઓનું શાસન હતું. શિવાજી મહારાજ સમર્થ સંત રામદાસના કાર્યથી ખૂબ જ પ્રભાવિત થયા. જ્યારે એમનું મિલન થયું ત્યારે શિવાજી મહારાજે પોતાનું રાજ્ય સમર્થ સંત રામદાસની જોડીમાં નાખી દીધું. સમર્થ સંત રામદાસે કહ્યું કે આ રાજ્ય ન તમારું છે કે ન મારું છે, આ રાજ્ય તો ભગવાન રામનું છે. સમર્થ ગુરુ રામદાસનું જીવન ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને કર્મયોગથી ઓતપ્રોત હતું. મુખ મંડળ ઉપર દાઢી તથા મસ્તક પર જટા, કપાળ પર ચંદનનું તિલક અને ખભામાં ભિક્ષા માટે ઝોળી રાખતા. બીજા હાથમાં યોગ દંડ રહેતો, પગમાં લાકડાની ચાખડી ધારણ કરતા. યોગશાસ્ત્ર અનુસાર એમની ભૂચરી મુદ્રા હતી. મુખમાં સદૈવ રામ નામનો જાપ સદાય ચાલ્યા જ કરતો. તેઓ સંગીતના પણ જ્ઞાતા હતા. એમણે અનેક રાગોમાં ગાઈ શકાય એવી રચનાઓ આપી છે. એમ કહેવાય છે કે સમર્થ સંત રામદાસ દરરોજ 1200 સૂર્ય નમસ્કાર કરતા હતા. તેથી તેમનું શરીર અતિ બળવાન હતું. કેવળ જીવનના અંતિમ દિવસો સિવાય આખા જીવનમાં ક્યારેય તેઓ એક જગ્યાએ રોકાયા નથી. જીવનના છેલ્લા શ્વાસ સુધી એમનો કર્મયોગ સતત ચાલુ જ રહ્યો. સમર્થ સંત રામદાસની થોડી રચના જોઈએ તો, વિના રામના નામની પળ વીતે જો, ઘડી વ્યર્થ ગઈ એમ માની જ લેજો. પ્રભુને ન જાણે તે વ્યાકુળ ફરે છે, પ્રભુને પીછાણે તે આશ્વસ્ત રહે છે. કરો મોહની કલ્પનાઓ કરોડો, નહીં રે નહીં રામનો થાય ભેટો. ન હો ચિત્તમાં રામની જેને માયા, મળે કઈ રીતે એમને પ્રેમ પ્યાલા. મના કલ્પનું વૃક્ષ છે કે કામધેનું, પ્રભુ સમસે શું રૂપ ચિંતામણીનું. મળે પૂર્ણ સામર્થ જેના ઈશારે, નથી રામની સામ્યતા કોઈ સાથે. ભલે હો ઊભા કલ્પવૃક્ષોની છાંયે, મળે એ જ છે જે વિચારો છો માહે. મના સંત સંવાદ સુખ આપવાના, વિવાદોમાં રાચ્યા તો દુઃખ પામવાના. એક વખત સમર્થ સંત રામદાસ તીર્થયાત્રાએ જતા હતા. થાક ઉતારવા માટે એક ઝાડના છાંયડે બેઠા. થાકના કારણે ઊંઘ આવી ગઈ. સાથેના બધા શિષ્યોને ભૂખ લાગી હતી, તેથી થોડાક શિષ્યો નજીકમાં ખોરાક શોધવા માટે ગયા. થોડે દૂર ખેતરમાં શેરડી જોઈ અને શેરડી કાપીને ખાવા લાગ્યા. એટલામાં ખેતરનો માલિક આવી જતા દોડીને સ્વામી રામદાસ પાસે આવીને બધા શિષ્યો બેસી ગયા. પેલો ખેડૂત પણ પાછળ પાછળ આવ્યો તો એ સમજી ગયો કે આ બધાનો ગુરુ આ જ છે, એટલે ક્રોધમાં આવીને સમર્થ સંત રામદાસને એક તમાચો મારી દીધો. સ્વામીના શિષ્યો પેલા ખેડૂતને મારવા ઊભા થયા એટલે સ્વામીજીએ એમને અટકાવ્યા અને પેલા ખેડૂતને કહે કે ભાઈ, મેં તો તમારું કાંઈ જ બગાડ્યું નથી, તો પછી મને શા માટે તમાચો માર્યો? પેલા ખેડૂતે બધી વાત કરી તો તેમણે તે ખેડૂતની માફી માગી અને શેરડીનું મૂલ્ય પણ ચૂકવી દેવાનું વચન આપ્યું. ખેડૂત ત્યાંથી રવાના થયા બાદ ગુરુજીને તમાચો મારવાથી શિષ્યો અત્યંત ક્રોધિત હતા. એકે તો કહ્યું કે ગુરુજી, આપે અમને કેમ અટકાવ્યા? એણે આપના ગાલ ઉપર તમાચો માર્યો, આપનું આ અપમાન અમારાથી કેમ સહન થાય? સમર્થ સંત સ્વામી રામદાસે કહ્યું કે મારા ગાલ પર કોઈ તમાચો મારે તેની તમને બહુ જ પીડા થાય છે, પણ સ્વામી રામદાસના શિષ્ય થઈને કોઈના ખેતરમાંથી માલિકને પૂછ્યા વગર શેરડીની ચોરી કરતી વખતે તમને પીડા કેમ ના થઈ? ત્યારે એવો વિચાર કેમ ન આવ્યો કે અમે સમર્થના શિષ્યો છીએ અને અમારી આ હરકતથી એમનું અપમાન થશે? પોતાના જીવનનો અંતિમ સમય સમર્થ સંત સ્વામી રામદાસે સતારા પાસેના પરલીના કિલ્લા પર ધ્યાન સાધનામાં વ્યતીત કર્યો. એમ કહેવાય છે કે તમિલનાડુના તાંજાવુર ગામના અરણીકર નામના એક સુરદાસ કારીગરે પ્રભુ રામચંદ્ર, માતા સીતા અને લક્ષ્મણજીની મૂર્તિ બનાવીને પરલીનો કિલ્લો, કે જે ત્યાર પછી સજ્જનગઢ કિલ્લો કહેવાતો, ત્યાં એ મૂર્તિઓ મોકલી. આ મૂર્તિની સામે સમર્થ સંત સ્વામી રામદાસે અંતિમ 5 દિવસ નિર્જળા ઉપવાસ કર્યા અને અગાઉ કહ્યા મુજબ શક સંવત 1603માં 73 વર્ષનું આયુષ ભોગવી રામ નામનો જાપ કરતા કરતા પદ્માસનમાં બેસી અને મહાપ્રયાણ કર્યું અને ભગવાન રામમાં ભળી ગયા. મનોબોધ, આત્મારામ અને દાસ બોધ જેવા ઉત્તમ ગ્રંથોના રચયિતા અને સમગ્ર ભારત વર્ષનો આત્મા જગાડનાર મહાન સમર્થ સંત સ્વામી રામદાસને આજે આપણે ભાવથી વંદન કરીએ.